દુનિયામાં એક એવું મેલડી માતાજીનું મંદિર છે પરચાધારી કે તમે ચમત્કાર પણ જોઈ શકો છો મિત્રો. અહીંયા રેલવે ચોવીસ કલાક ચાલુ હોય છે અને ચોવીસ કલાક અહીંયા રેલવેના પાટાની બાજુમાં શ્રદ્ધાળુઓ બેઠા હોય. આજે પણ કોઈને કડવો કાંટો વાગ્યો નથી. એવા પરચાધારી મેલડી માતાજીના, એવા ચમત્કારિક મેલડી માતાજીના દર્શન કરવા માટે આપણે પહોંચી ગયા છે. જો તમારે પણ દર્શન કરવા માટે આવવું હોય તો તમે પણ આવી શકો છો. સુરેન્દ્રનગર જિલ્લાનું મૂળી તાલુકાનું વગડિયા ગામ છે. થાનગઢથી તમે સુરેન્દ્રનગર જાવ એટલે થાનગઢથી નવ કિલોમીટરના અંતરે વગડિયા ગામ આવી જાય છે. પાટાવાળા મેલડી માતાજીનું મંદિર નાનું એવડું છે, હજારો વર્ષો જૂનું આ મંદિર છે. આજે પણ અહીંયા શ્રદ્ધાળુઓ ચાલી ચાલીને પદયાત્રી તરીકે દર્શન કરવા માટે આવે છે. અને એવું પણ કહેવાય છે કે તમારા જીવનમાં કોઈ પણ સમસ્યા આવે ને આ મેલડી માતાજીનું તમે નામ લઈ લ્યો એટલે સમસ્યાને દૂર થઈ જવું પડે છે. અહીંયા દરરોજ શ્રદ્ધાળુઓ તાવાની માનતા રાખતા હોય. તમે ચોવીસ કલાક અહીંયા આવો ત્યારે શ્રદ્ધાળુઓ તો અહીંયા દર્શન કરતા જ હોય છે. આ મંદિરે નથી કોઈ ભુવા, અહીંયા નથી માનતા બાધા દેવામાં આવતી, મનથી જ માનતા રાખેલી છે લોકો ઘરે બેઠા અને દેશ વિદેશમાં ડંકા વાગી રહ્યા છે. તમારે કોઈને દેણું થઈ ગયું હોય, ધંધા ન ચાલતા હોય, કોઈને ઘર કંકાસ હોય તો માત્ર દર્શન કરવાની માનતા રાખો તો તમારું કાર્ય સફળ થઈ જાય છે. અહીંયા લોકો તાવાની માનતા રાખતા હોય છે, કોઈ શ્રીફળના તોરણની માનતા રાખતા હોય છે. આજે તો અહીંયા શ્રીફળના ઢગલા થઈ ગયા છે, ઢગલા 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 શ્રીફળના તમે જોઈ શકો છો. જેટલા મેલડી માતાજી કામ કરે છે એટલા અહીંયા શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે આવે છે. મિત્રો, આવા ને આવા વીડિયો જોવા માટે અમારી સાથે તમે નવા હોય તો અત્યારે જ પેજને ફોલો કરી દેજો અને વધુમાં વધુ લોકો સુધી આ વિડીયોને શેર કરી દેજો. જય મા મેલડી.